ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારોમાં કેટલો વરસાદ? બનાસકાંઠા, કચ્છ, પોરબંદર અનેકો વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કેટલા દિવસો માટે કરવામાં આવી છે અને આગલાના દિવસોમાં કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે છે? હજી વધુ વરસાદ પડવાનો શક્યતા પૂરેપૂરી જોવા મળી રહી છે. અનેકો વિસ્તાર એવા છે જ્યાં અત્યારે ધોધમાર દસ ઇંચથી વધુ વરસાદ પડી ચૂક્યો છે અને હજી
દસ, અગિયાર અને બારના હજી વધુ વરસાદ પડવાની પૂરેપૂરી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિ ભારે કયા વિસ્તારોમાં વરસાદ પડશે? તો અત્યારે સક્રિય થતી ગરમીના કારણે અનેકો વિસ્તારોમાં ગુજરાતના ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા અનેકો વિસ્તારમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને જે હવામાન ગોઠવાયું છે તેને લઈને બાર, અગિયાર અને આગળના તેર સુધી વરસાદ ગુજરાતમાં પડી શકે છે. અનેકો વિસ્તારો જેમાં આખું ગુજરાત કહી શકાય, એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો. જય હિન્દ, વંદે માતરમ.